નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29 જાન્યુઆરી 2025ને બુધવારના રોજ મિત્રો હાલ સ્ટોક માલ વિશેની વાત કરું તો આ 5 બ્લોક જેવી પડતર આવક પડેલી છે. આપ જોઈ શકો છો બ્લોક નંબર 6થી લઈને બ્લોક નંબર 10 નંબરના બ્લોક સુધી જે 5 બ્લોક છે તે પડતર પડેલા છે મિત્રો, જેમાં હરાજીનું કામકાજ આજે હાલવાનું છે. એથી 6 નંબરના બ્લોકથી જ હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તેમજ નવી આવકની મિત્રો વાત કરું તો ગઈ રાત્રે નવી આવકમાં 2 છાપરા ભરેલા છે, કપાસ છાપરા નંબર 1 અને કપાસ છાપરા નંબર 3. ત્યારબાદ મિત્રો અહીંયા નવી જમીનમાં જોઈએ તો બ્લોક નંબર 1 અને 2 ભરાઈ ગયા છે, એટલે મિત્રો 2 બ્લોકની આવક થઈ છે અને 2 છાપરાની આવક થઈ છે. અંદાજિત આજની નવી આવકની વાત કરી મિત્રો તો 30થી 35 હજાર કટ્ટા જેવી નવી આવક હાલ જોવા મળેલી છે. અને હરાજીનું કામકાજ મિત્રો અહીંથી 6 નંબરના બ્લોકથી ઓલી સાઈડથી ચાલુ થવાનું છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો સફેદ ડુંગળીની વાત કરું તો સફેદ ડુંગળીમાં 216 રૂપિયાથી લઈને 271 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાય છે. આજે આપણે સફેદનો વિડીયો નથી બનાવવાના, લાલનો જ વિડીયો બનાવવાના છે. સફેદના બજાર ભાવ તમને જણાવી દઉં છું અગાઉ જ અત્યારે જ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો લાલની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હાલો ભાઈ, રામ રામ. 300 રૂપિયા, 300, 305, 10, 15, 20, 320, 25, 30, 35, 40, 340, 340 રૂપિયા, 45, 345. હા, ના ના, 320, 341 રૂપિયા મુની કે 341 મુની.
મિત્રો પહેલો જ વખત 341 રૂપિયામાં વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે ને મીડિયમ ક્વોલિટીમાં છે, સુપર કરતાં થોડુંક મીડિયમ છે. 341 રૂપિયા ભાવ થયો.
હા, પ્રણામ 71 કટ્ટા લખો.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 305, હાલ ભાઈ 70, 370, હા, 75, 375, 80, 370 ભારત કે 370 ભારત.
મિત્રો 376 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં ઝીણા મોટું છે, થોડીક ક્વોલિટી સારી છે. 376 રૂપિયા ભાવ થયો છે, થોડીક સારી ક્વોલિટીમાં છે. એમાં મીડિયમ સાઈઝ વધારે પૂરતી છે, આવડી મીડિયમ બહુ મોટી રહીને એ ઓછી છે. 376 રૂપિયા ભાવ છે, બાકી માલ સારો છે.
10, 15, 20, 25, 330,
આ સંત મુનિ હું લખું?
આમાં એક કામ કર, જેતપુર લખી નાખ.
35, 40, 340, 45, 50, 350, 346 ગાડી ભારત કે 346,
જેતપુર એટલે લાલ લખાઈ નાખ. જેતપુરમાં લાલ ક્યાં ઓલું ભર્યું હોય?
346 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે પણ થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે. 346 રૂપિયા ભાવ થયો છે, થોડુંક બેતા ઉપર છે. જોઈ શકો છો માલ સાઈઝ સારી છે, મોટી સાઈઝ વધારે પૂરતી છે, બાકી ઝીણી સાઈઝ છે થોડીક, બાકી મોટી વધારે. 346 રૂપિયા ભાવ થયો.
65, 270, 75, 80, 85, 90, 95, 305, 10, 15, 315 રૂપિયા 320 25 321
321 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે ને એકદમ કાળો માલ છે, જોઈ શકો છો આ પ્રકારનો કાળો માલ છે ને મીડિયમ ક્વોલિટીમાં છે અને તો ટોટલ માલ કાળો છે.
300 300 5 10 15 20 320 25 30 330 330 રૂપિયા 326 ખુશબુ 326
326 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે. મોટી સાઈઝ એટલે બહુ મોટી બમ્પર નથી ભાઈ, આવડી સાઈઝ છે, આથી મોટું કાંઈ છે નહીં. 326 રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે, 326 રૂપિયા ભાવ થયો છે. વધારે પડતી મીડિયમ સાઈઝ જ છે આવડી, મીડિયમ ક્વોલિટી છે. 326 રૂપિયા ભાવ થયો.
બોલું ભેગું એકોનો હોલ 300 300 એ ટકા ગોરે ઓલી બાજુ એ જવા
2.50 લઈ 2.50.
300 5 305 10 15 20 320 25 30 330 335 331 ખુશબુ કે 331
મિત્રો 331 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, થોડીક બેતા ઉપર હોતે વધારે પૂરતી ડુંગળી છે. જોઈ શકો છો આ પ્રકારના બેતા ઉપર ડુંગળી છે. 331 રૂપિયા ભાવ થયો છે. હાલ જોઈએ તો ડુંગળી મીડિયમ સાઈઝ છે, એ ગોળ નથી, થોડીક બેતા ઉપર જ છે બધી આ પ્રકારની. 331 રૂપિયા ભાવ થયો છે મીડિયમ ક્વોલિટીમાં.
40 50 55 60 62 70 હે 75 80 276 બોલો ખુશબુ 276 ખુશબુ
મિત્રો 276 રૂપિયાનો ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડો હમણાં, ઝીણી ડુંગળી છે અને 276 રૂપિયા ભાવ થયો છે.
80 85 385 90 390 400 5 405 10 410 રૂપિયા 6 ભારત.
મિત્રો આના 276 રૂપિયા ભાવ થયો છે અને ઓલીના 406 રૂપિયા ભાવ થયો છે. પેલા તમને દેખાડી દઉં, 276 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ટોટલ બધી ઝીણું વધારે પૂરતું છે, હાવ ઝીણું છે. 276 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં તમે જોઈ શકો છો આવડી છે, આથી મોટી છે નહીં, વધુ વધુ 30 mm સુધીનો ગાંઠિયો છે. એમાં 276 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં, થોડો કલર દેખાય છે અને ક્વોલિટીમાં તમે જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી છે. 276 રૂપિયા ભાવ થયો મીડિયમ ક્વોલિટીમાં.
અને આના 406 રૂપિયા ભાવ થયો છે. આ સારી ક્વોલિટીમાં છે ભાઈ, મસ્ત માલ છે. 406 રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઈઝમાં જોઈ શકો છો, આ પ્રકારનું ઝીણા મોટું છે, બાકી માલ સારો છે. 406. કોણ આ ખેડૂત છે? હા, ખેડૂત મેવા સાથી ભાઈ લઈને આવ્યા. ખેડૂત હે. 406 રૂપિયા ભાવ આવેલો છે. સારી ક્વોલિટીઓ, 406 રૂપિયા ભાવ થયો. બાકી મોટી બમ્પર સાઈઝ છે આમાં.
હાલ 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 ત્રણ, હાલ ત્રણ, હાલ ત્રણ, 55, 60, 62, 70, 75, 80, 85, 385, 90, 386, 12 386,
386 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે અને મોટી સાઇઝમાં, બાકી ગુલટી નથી. 386 રૂપિયા ભાવ થયો છે. થોડીક સારી ક્વોલિટી છે અને થોડીક મીડિયમ એની અંદર મિક્સમાં છે. સારી ક્વોલિટી તમને દેખાડી દઉં. 386 રૂપિયા ભાવ થયો છે. બાકી આની અંદર થોડુંક મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનો જોઈ શકો છો. થોડોક બેતું આવો પતિ ડેમેજ વાળો માલ ને એવો થોડોક મિક્સમાં છે આ પ્રકારનો. 386 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો હે. 361, 361 રૂપિયા ભાવ થયો છે ભાઈ. થોડુંક સાઇઝ વાળો માલ છે, થોડીક મીડિયમ સાઇઝમાં હોતે માલ છે, ગુલટી ઓછા ભાગે છે. 366 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે પણ કલર લાઇટિંગ બહુ ઓછી છે. આ પ્રકારનું થોડુંક કાળું ને એવું છે, કલર ડલ થઈ ગયેલું છે. 366 રૂપિયા ભાવ થયો છે. કલરવાળા કોક કોક ગાંઠિયા છે આની અંદર હોતે. 366 રૂપિયા ભાવ થયો છે.
70, 370, 370 રૂપિયા, 75, 371 લગાનું મૂકવા, 371, હાલ 300,
હાલ નથી એટલું બધું હવે.
55,
અરે આ લાખ હવે.
351 રૂપિયા ખુશબુ.
મિત્રો, 371 રૂપિયા પહેલા ભાવ થયો હતો, ત્યારબાદ પાછી હરાજી મૂકી, કારણ કે આમાં થોડોક ઉગાવવાળો માલ નીકળ્યો. 351 રૂપિયા ભાવ થયો. આવો કલરવાળો સારો માલ છે, પણ આની અંદર ઉગાવો તમે જોઈ શકો છો અને ઘણો બધો ઉગાવો આ બાજુ ઠલાવવામાં નીકળ્યો તો અત્યારે દટાઈ ગયો છે અંદર. અને થોડીક આવી મીડિયમ ક્વોલિટી માલ હોતે નીકળ્યો છે અંદરથી. આ પ્રકારનો જોઈ શકો છો, આવો થોડોક માલ અંદરથી નીકળ્યો. 371 રૂપિયા ત્યાં તો પાછી હરાજી મૂકીને 351 રૂપિયામાં આ માલ વેચાણો છે. ઉગાવવાળો માલ છે. બાકી આમ જોઈએ તો ચમક બમક બધું સારું છે. ક્વોલિટીમાં કલર એ તમે જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. 351 રૂપિયા ભાવ થયો.
86,
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવની વાત કરીએ તો હાલ બજાર રીતે ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળેલું છે. હાલ સારા માલની મિત્રો વાત કરીએ તો 350 રૂપિયાથી લઈને હાલ 400 રૂપિયાની આસપાસ સુધીના બજાર ભાવ બોલે છે. બાકી મીડિયમ ક્વોલિટીમાં એવું ને એવું બજાર છે, 250 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીનું બજાર છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.